નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો જો મિત્રો, આપણે આ ધરોહર લોકમેળો અત્યારે છીએ આપણે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર અને એનો આ વઢવાણ તાલુકો છે મિત્રો. અને ત્યાં મિત્રો જન્માષ્ટમીનો છઠ, સાતમ, આઠમ, નોમ અને દસમ સુધીનો મેળો હોય છે. તો એના મેળે આપણે પહોંચી ગયા છીએ અને જો અહીંયા આવી કંઈક બુઢિયા કે બાલ કહે છે મિત્રો એને, આવી સુગરમાંથી આવે છે, બનાવે છે. અને અહીંયા જો અરે ધ્રુવભાઈ એ દડા સાથે રમી રહ્યા છે. અને જો મિત્રો અહીંયા અવનવી તમને રાઈડો જોવા મળશે ઘણી બધી પ્રકારની. આ ટોરા ટોરાની રાઈડો પણ છે ત્યાં અને ખૂબ જ સરસ મજાની બધી રાઈડો પણ ત્યાં જોવા મળે છે મિત્રો. અને આ ઊંચા ઊંચા ચકડોળ તો ત્રણ ચાર છે મિત્રો, તો એના ઉપર તમે બેસશો આ ચકડોળની અંદર તો તમને આખું એ વઢવાણ શહેર ત્યાં દેખાતું આપણને જોવા મળે છે. તો જો આ રીતનો આખો કંઈક માહોલ છે મિત્રો. અને તમને જણાવી દઉં કે આ સ્થળ જે છે એ વઢવાણ રેલવે સ્ટેશનની સામે છે મિત્રો. મેળાનું મેદાન છે વઢવાણ રેલવે સ્ટેશનની સામે અને ત્યાં આ મેળો એ ભરાતો હોય છે મિત્રો. તો આ રીતનું કંઈક ત્યાંનું લોકેશન છે આ વઢવાણનું. તો આપ સાતમ આઠમની અંદર હોય તો ચોક્કસથી આ જન્માષ્ટમીના મેળાની મુલાકાત લઈ શકો છો મિત્રો. અને ખૂબ જ આનંદમય એવો મેળો એ આપણને જોવા મળે છે. તો જો અહીંયા આપણને એ મોતના કૂવા પણ જોવા મળે છે, એટલે કે મિત્રો એની અંદર એ બધી બાઇકો ચાલતી હોય છે, ગાડીઓ પણ ચાલતી હોય છે અને આ રીતનું ત્યાં આ બધું આપણને જોવા મળે છે મિત્રો. તો ખાસ આપ સુરેન્દ્રનગર જિલ્લાની અંદર મિત્રો એ મેળા બે ત્રણ થાય છે, તો એમાંનો સારો મેળો જો આપણે કહી શકીએ તો આ વઢવાણનો મેળો આપણને જોવા મળે છે. કારણ કે બીજો એક મેળો આ વખતે મિત્રો એ MP Shah arts and science કોલેજની પાછળ જે મેદાન છે ત્યાં પણ ભરાણો છે. પરંતુ તમે જો અહીંયા વઢવાણની અંદર આવો તો આ વઢવાણનો મેળો પણ સરસ મજાનો છે. તો મિત્રો અત્યારે જો આ એ ટોરા ટોરામાંથી બેસીને ઉતરી ગયા છે અને આવી મોટી મોટી ચકેડી પણ આપણને જોવા મળે છે. જે મોટા મોટા ચકડોળ જે છે એની અંદર પણ બેસવાની મજા એ આપણને કંઈક અલગ જ જોવા મળે છે. તો જો આપણે ટિકિટ લઈ લીધી છે આ ઊંચા ચકડોળની અંદર બેસવા માટે અને આપણે તૈયાર થઈ ગયા છીએ ઊંચા ચકડોળની અંદર બેસવા માટે. તો જો આપણી પાલખીની અંદર તૈયાર છીએ મિત્રો અને છેક ઉપર સુધી એ પાલખી જતી આપણને જોવા મળે છે. તો ચાલો મારી સાથે તમને ઉપરથી આખું દ્રશ્ય બતાવું છું કે કઈ રીતનું આખું વઢવાણ શહેર એ લાગે છે મિત્રો. ત્યાં ઉપરથી જો આ સામેનું રેલવે સ્ટેશન છે આપ જે જોઈ રહ્યા છો અને આ બાજુ એ મેળો ભરાણો છે. જો મિત્રો, ઘણા બધા માણસો ત્યાં અત્યારે જોવા મળે છે. આમ કીડિયારીની જેમ નાના નાના માણસો એ લાગતા આપણને જોવા મળે છે. તો આવું કંઈક તમને ઉપરથી એ આનું દ્રશ્ય એ જોવા મળશે. તો મિત્રો, બીજું કે વિડીયો જો આપને આ ગમે તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપને આવા નવીન નવીન માહિતીસભર વિડીયોની જાણકારી મળ્યા કરે. તો જો મિત્રો, આપણો આ ચકડોળ જે છે મોટો એ ચાલુ થઈ ગયો છે અને આવું કંઈક ત્યાંથી આપણને એ લાગતું એ જોવા મળે છે. અને ઘણી બધી પાલખીઓ હોય છે મિત્રો, 30થી 40, અને એની અંદર 4 લોકોને બેસાડતા હોય છે અને એ ગોળ છે ઊંચે સુધી જાય છે. ત્યારે મિત્રો ખાસ આપને જો એવી કોઈ બીમારી હોય તો આની અંદર ના બેસતા, કારણ કે ઉપર જાય એટલે થોડુંક તમને આમ લાગે છે, બાકી કંઈ બીજું હોતું નથી. પરંતુ જ્યારે તમે પહેલી વખત બેસતા હો છો ત્યારે કદાચ તમને એવું લાગી શકે છે. બાકી જો અહીંયા આનંદ કરતા એ જોવા મળે છે. જો અહીંયા ધ્રુવભાઈને થોડીક બીક લાગે છે એટલે એ આખું મૂકી ગયો છે, પરંતુ જો એની પણ મજા છે કંઈક અલગ. અને જો આ રીતનું આખું લોકેશન ઉપરથી આપણને જોવા મળે છે. તો જો તમને બતાવું છું ઉપરથી આખું દ્રશ્ય, ખાસ બન્યા રહેજો. જો મિત્રો, આપણી પાલખી જ્યારે નીચે જતી હોય છે ત્યારનું આખું વાતાવરણ એ આ ટાઈપનું કંઈક આપણને જોવા મળે છે. તો જો ખાસ તો મિત્રો જે સ્ટોલ લાગેલા છે એ બધા પણ તમે અહીંયા જોઈ શકો છો અને આવું બધું કંઈક એનું વાતાવરણ આપણને જોવા મળે છે. તો ખાસ મિત્રો આની અંદર પણ તમે બેસશો, કારણ કે આની અંદર બેસવાની મજા જ કંઈક અલગ હોય છે. તો ખાસ અમે પણ જ્યારે મેળાની અંદર આવીએ છીએ ત્યારે ખાસ અચૂક આ ઊંચા ચકડોળની અંદર બેસવાનું ભૂલતા નથી, કારણ કે ત્યાંથી આખું લોકેશન તમને જોવા મળે છે. બાકી બીજી બધી રાઈડો પણ સરસ મજાની છે, તો એની અંદર પણ તમે બેસીને આનંદ લઈ શકો છો. ખાસ મોટેરાઓ હોય તો એ પણ આની અંદર બેસી શકે છે અને એવી બધી રાઈડો તમને અહીંયા જોવા મળશે. મિત્રો, તમને જાણકારી આપી દઉં કે રાઈડો લગભગ 10થી 15 જેવી છે. આવા ઊંચા ચકડોળ જ 3થી 4 જેવા છે. તો આ રીતની આપણને અલગ અલગ રાઈડો ત્યાં જોવા મળશે.
અને એની અંદર તમે બેસી શકો છો. તો બાકી નાના છોકરા માટે પણ મનોરંજન માટેનું અહીંયા સરસ મજાનું એ પૂરું પાડવામાં આવેલું છે. નાનો એવો સ્વિમિંગ પુલ, એટલે કે એની અંદર હોડી એ ચલાવવા માટેનું પણ અહીંયા જોવા મળે છે. તો આપ એ પણ જોઈ શકો છો. બાકી જો એક રીતનો આપ કહી શકો તો આ ડ્રોન શોટ જ છે મિત્રો, કારણ કે ઉપરથી આખો વ્યૂ આપણે લીધેલો છે એ ચકડોળમાં બેસીને, એટલે આ ડ્રોન શોટ જેવી એક માહિતી તમને અહીંયા મળી રહે છે. તો ખાસ મિત્રો, વીડિયો બનાવવાની અંદર પણ ઘણી બધી મહેનત લાગતી હોય છે, તો વિડીયોને એક લાઇક આપી દેજો. બાકી જો અહીંયા કાકા મોજ કરી રહ્યા છે, એ પણ તમને આવું બધું આ મેળાની અંદર જોવા મળશે. તો મિત્રો, હવે પછી આપણો આ માહોલ જે છે રાત્રિનો જોવા મળે છે અને રાત્રિના એ મેળાની અંદર ખાસ આવો પ્રકારનો માહોલ હોય છે અને બંને બાજુ ખાસ સ્ટોલ લાગેલા હોય છે. તમે અલગ અલગ વસ્તુઓ ત્યાંથી રમકડા ખાસ એ નાના બાળકો માટે લઈ શકો છો મિત્રો. મોટરથી માંડીને હેલિકોપ્ટરથી માંડીને ઘણા બધા રમકડા હોય છે મિત્રો. બાકી સ્ટોલ એ 100 100ના સેલ પણ જોવા મળે છે. 100 રૂપિયાના સેલ, તમારે જે વસ્તુ લેવી હોય એ 100 રૂપિયામાં ત્યાંથી તમને મળી રહેશે. બાકી જો આ રાત્રિનો નજારો કંઈક આપણને અલગ જ જોવા મળે છે, કારણ કે ચકડોળની જે લાઇટો છે એ સરસ મજાની અહીંયા એ લાગતી આપણને જોવા મળે છે. તો ખાસ મિત્રો, તમે મેળાની અંદર આવો છો ત્યારે રાત્રિએ પણ અચૂકથી આવજો, કારણ કે એનો પણ માહોલ આખો અલગ જ હોય છે. અને જો મિત્રો, થોડોક વરસાદ આવી ગયો છે એટલે નીચે તમને થોડોક ગારો પણ જોવા મળશે, પરંતુ એની પણ મજા અલગ હોય છે. વાતાવરણ એકદમ સરસ મજાનું ખુશનુમા થઈ ગયું છે અને આ રીતની બધી રાઈડો એ ખાસ ઝગમગતી આપણને જોવા મળે છે, પણ જોઈ લો. તો મેં પોપકોર્ન લઈ લીધા છે મિત્રો, અને આ પોપકોર્ન લઈને આપણે જવાનું છે મિત્રો આ મોતના કૂવો જોવા માટે થઈને. તો ખાસ મિત્રો, એની જે અંદર બાઇકો ચલાવે છે બે અને બે એ ગાડી પણ ચાલે છે. તો આ બંને બાઇકો એ ચાલશે મિત્રો, અને બંને ગાડીઓ અહીંયા કૂવાની અંદર ફરતી હોય છે. તો એ પણ તમને બતાવવાનું છું, તો બન્યા રહેજો ખાસ વિડીયોની અંદર. તો જો આપણે એની અંદર ઉપર ટિકિટ લઈ લીધી છે અને આ ઉપરથી કંઈક માહોલ બતાવ્યો છે. ત્યાં મોતના કૂવાની ટિકિટ લઈને આપણે ઉપર જતા રહ્યા છીએ. જેવું જો અહીંયા ચાલુ થઈ ગયા છે આ મોતના કૂવાના બાઇકો. જો મિત્રો, છેક ઉપર સુધી એ ગોળ ગોળ બાઇકો ફરે છે અને આનો પણ એક સિદ્ધાંત છે મિત્રો વૈજ્ઞાનિક, એટલે આ બાઇક એ નીચે પડતા નથી. તો એનો વીડિયો પણ મારી ચેનલ ઉપર મળી જશે, જોઈ લેજો એક વખત મિત્રો. બાકી જો આવી મોજું એ આપણને આ મેળાની અંદર એ થતી જોવા મળે છે.
તો ખાસ મિત્રો, આપ સુરેન્દ્રનગરની અંદર આવતા હોય તો ખાસ જન્માષ્ટમી ઉપર આવજો મિત્રો, કારણ કે આ બધા મેળા અહીંયા સરસ મજાના થતા જોવા મળે છે. ઝાલાવાડની ધીંગી ધરા જ એવી છે મિત્રો કે અહીંયા તમને મોજ એ ખૂબ જ આવતી જોવા મળે છે, કારણ કે ઝાલાવાડ એ અનોખું એ ઝાલા એ આપણને જોવા મળે છે મિત્રો. એવી સુરેન્દ્રનગરની આ ધરતી અને એની અંદર પણ વઢવાણ મિત્રો. તો ખાસ આ વઢવાણનો મેળો છે મિત્રો, લોકમેળો છે, એટલે અહીંયા તમને ઘણું બધું એ જોવા મળશે. બાકી રાત્રે પણ તમે અહીંયા એ ડાયરાની મોજ માણી શકો છો મિત્રો. તો જો પાછા મિત્રો, આપણે રાત્રિનો ડ્રોન શોટ લેવા માટે થઈને આ મોટા ચકડોળની અંદર બેસી ગયા છીએ અને આ મોટા ચકડોળ ઉપરથી તમને આખો વ્યૂ બતાવું છું કે કઈ રીતનું આખું વઢવાણનો આ મેળો લાગે છે. જુઓ તો આપણને આ ઉપરથી તમને બતાવું છું મિત્રો, ખાસ વિડીયોની અંદર જોજો અને છેલ્લે સુધી જોજો, હજી આગળ પણ ઘણું બધું છે. તો જુઓ મિત્રો, આ ઉપરથી તમને બતાવવાનો પ્રયત્ન કરેલો છે અને ત્યાંથી આવી બધી રાઈડો એ ખૂબ જ સરસ મજાની એ લાઇટોથી ઝગમગતી આપણને જોવા મળે છે. અને જો અહીંયા માણસો ઘણા બધા આપણને જોવા મળે છે, કારણ કે મેળો હવે જામી ગયો છે મિત્રો. કારણ કે પેલું ગીત છે ને, મેળો મેળો મેળ્યો રામ્યો છે રંગનો મેળો, તો આવો જ કંઈક મેળો એ અત્યારે આ જામેલો જોવા મળે છે. અને આપણે પાછા પાલખીની અંદર બેસી ગયા ઊંચા ચકડોળવાળી અને ત્યાંથી તમને આખો વ્યૂ બતાવવાનો પ્રયત્ન કર્યો છે. તો જો આ રીતના એ પાલખી જતી હોય છે મિત્રો. અને તમને જણાવી દઉં કે અત્યારે ટિકિટ એની 100 રૂપિયા છે મિત્રો, કારણ કે આ બધી રાઈડો, મોટાભાગની રાઈડોની અંદર ટિકિટ તમને 100 રૂપિયા જ જોવા મળશે, કારણ કે હવે એ 100 રૂપિયા તમામ રાઈડોના થઈ ગયા છે. બાકી 100 રૂપિયા આપીને પણ તમને મોજ એ અલગ જોવા મળે છે. તો ચોક્કસથી આપ આ મોટી રાઈડોની અંદર બેસજો, ખાસ મિત્રો તમને કહું છું, કારણ કે ત્યાંથી તમને એ મજા આવશે અને બહુ બીક પણ લાગતી નથી. તો આવી રાઈડોની અંદર આપ ચોક્કસથી બેસી શકો છો અને ઉપરથી આખો ડ્રોન વ્યૂ લઈ શકો છો અને જોઈ શકો છો મેળાનું એ આખો માહોલ ઉપરથી આપ. તો જો આ રીતનો આખો માહોલ આપણને લાગતો જણાય છે. બાકી નાના છોકરા માટે તો આવું બધું છે મિત્રો, આનંદ માટે ઘણું બધું છે અહીંયા. જો આ બધા રાઈડો એ અને આ ઊંચી જતી રાઈડો જો મિત્રો, આખી ઊંચે જાય છે અને ગોળ ફરી જાય છે. તો ખાસ મિત્રો, આવી રાઈડો જે છે એ તમારામાં કંઈક સાહસ પડેલું હોય તો તમે બેસી શકો છો, બાકી ઢીલા પોચાનું આમાં કામ નથી મિત્રો. તો આપને ચોક્કસથી કંઈક કરવાની ભાવના હોય, એટલે કે આપ એ આની અંદર બેસવા માટે મક્કમ હોય તો જ આપ આ બધી રાઈડોમાં બેસી શકો છો, કારણ કે આખું આમ ગોળ થઈ જાય છે મિત્રો. જો આખું આપણે આમ ઊંધા થઈ જાવી છે એ પ્રકારની આખી રાઈડો અહીંયા જોવા મળે છે. તો આપ એની અંદર પણ બેસી શકો છો, કારણ કે ઘણા બધા બેસેલા જ છે અંદર, એટલા માટે જ આ બધી રાઈડો એ ચાલે છે મિત્રો.
તો જો આ રીતનું આખું આપણને ત્યાંનો અત્યારનો માહોલ જોવા મળે છે. તો ખાસ મિત્રો, રાત્રે પણ તમને રેકમેન્ડ કરું છું કે રાત્રે તમે આવજો, એનો માહોલ જ તમને આખો અલગ એ જોવા મળશે. બાકી જો આ ચકેડી પણ આપણને જોવા મળે છે અને આ પણ છે મિત્રો, ગોળ ગોળ ફરતું ફરતું છેક ઉપર સુધી જાય છે અને ઉપર સુધી જતું આપણને ગોળ ગોળ ફરતું જોવા મળે છે. તો આની પણ મોજ અલગ છે મિત્રો. તો આ બધી રાઈડોની અંદર આપ ચોક્કસથી બેસી શકો છો અને એનો આનંદ લઈ શકો છો. ખાસ મિત્રો, આ મેળાનો આનંદ જ અલગ હોય છે. એટલે આપ જો અહીંયા ધીમે ધીમે ઉપર જઈ રહ્યું છે આ ગોળ ગોળ ફરતું ફરતું અને ત્યાંથી પાછું નીચે આવે છે. તો એ રીતના પણ આપ એની અંદર બેસી શકો છો અને એનો આનંદ લઈ શકો છો. જો હવે ધીમે ધીમે નીચે આવશે મિત્રો, ગોળ ગોળ ફરતું ફરતું અને ઉપર જાય છે. તો એક વખત એનો પણ આપ અચૂક એનો એ જોઈ શકો છો અને એની અંદર બેસી શકો છો. બાકી જો મિત્રો, આ રીતનો આખો માહોલ મેળાનો છે અને જો અહીંયા રાત્રિનો માહોલ જામી ગયો છે અને અહીંયા ગીતો, ગઝલો અને ભજનો આવું બધું તમને રાત્રે ત્યાં જોવા મળે છે. તો આપ રાત્રે આવશો તો એનો લાભ પણ લઈ શકો છો. અલગ અલગ કલાકારો હોય છે મિત્રો, ખ્યાતનામ કલાકારો અહીંયા આવતા હોય છે અને એ બધા ત્યાં પોતાનું પરફોર્મન્સ આપે છે. તો મિત્રો, આ રીતનું આખો માહોલ છે, તો એનો પણ આપ લાભ લઈ શકો છો. બાકી જો આ રીતનું ત્યાં ગાય છે પબ્લિક અને જોતા પણ હોય છે. તો જો ખાસ મિત્રો, આ વઢવાણના મેળાની આમ મુલાકાત લેવાનું ચૂકતા નહીં અને આવા ઘણા બધા ત્યાં તમને ગેમ પણ જોવા મળશે. જો આપણે આ બંદૂક લઈ લીધી છે અને આપણે આ ફુગાને ફોડીએ મિત્રો, કારણ કે એ પણ એ નિશાન અચૂક લાગવું આપણું જરૂરી છે અને ફુગા ફૂટવા એ બંદૂકથી ફોડવાના હોય છે મિત્રો. તો આવું પણ આપ ત્યાં કરી શકો છો. જો મિત્રો, અમે અલગ અલગ એ ફુગાને ફોડીએ છીએ. તો ખાસ મિત્રો, વીડિયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ મિત્રો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને આવા નવી નવીન માહિતીસભર વિડીયોની જાણકારી મળ્યા કરે. તો મિત્રો, વીડિયો પૂરેપૂરો જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. Video પૂરેપૂરો જોવા માટે આપનો આભાર મિત્રો. એક લાઇક કરતા જજો અને કોમેન્ટ કરતા જજો અને ખાસ મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.